ઘરે બના.
મસ્ત છે મમ્મી.
ગુડ મોર્નિંગ, કેમ છો તમે બધા? I hope કે તમે બધા મજામાં હશો અને મજામાં જ રહેવાનું છે. આજે છે અષાઢી બીજ, તો તમને સૌને અષાઢી બીજની ખૂબ ખૂબ શુભકામનાઓ. સવારના આઠ વાગ્યા છે અને પાછળ કપડાં સુકાય છે. ચોમાસામાં તો આ હાલત રહેવાની મને બિલકુલ નથી ગમતી ખરેખર. તો બસ આઠ વાગ્યા છે, આજે કંઈ જ પણ કામ નહીં થયું. મોસ્ટ ઓફલી મારા ઘરમાં આઠ વાગે અડધાથી ઉપર જે કામ હોય છે ને પતી જાય છે. આજે કશું જ નથી કર્યું, કેમ કે મને એટલું માથું દુખતું હતું ને રાતે. કાલે મને થોડું થોડુંક આમ તાવ આવતો હોય ને એવું પણ થઈ ગયું હતું ને રાત્રે બહુ જ માથું દુખતું હતું, તો હું સૂઈ ગઈ હતી. અને પછી આમ તો હું આખી રાત નથી સૂતી, માથું દુખતું હોય તો કઈ રીતના સૂવાય? અત્યારે પણ માથું દુખે જ છે મને, પણ અત્યારે મને Jansi સવાર સવારમાં થોડીક ચા આપી દીધી ને તો થોડુંક રિલેક્સ થયું. પછી મેં એને કહ્યું, મેં કીધું જા તને દિવ્યા સ્કૂલે મૂકી જાય. તો દિવ્યા કે મને ઊંઘ આવે છે. હવે એ થોડીક દૂર છે સ્કૂલ, તો ચાલીને કેમ નહીં જાય. પછી હું ઉઠી, મેં કીધું ચાલ હું તને મૂકવા આવું. પછી મેં એને સ્કૂલે મૂકીને આવી અને થોડીક વાર બેઠી, કેમ કે મને બિલકુલ પણ ઠીક નથી લાગતું. તો કાલે વ્લોગ મૂકવાનો હતો, કાલે કોઈ વ્લોગ નથી બનાવ્યો. હવે હું આજે વ્લોગ બનાવીને આવતીકાલે મૂકીશ. તો પછી થયું કે ચલો હું થોડોક ચા નાસ્તો કરી અને ઘરનું કામ પતાવી પતાવી દઉં, કેમ કે બધું જ કામ બાકી છે આજે. તો ચલો, અને હા, આજે જોઈશ જો વરસાદ નહીં હોય અને રથયાત્રામાં જવાશે તો ચોક્કસથી આજે ધોળકાની રથયાત્રાના હું તમને દર્શન કરાવીશ. અને દવા લાવીને ખાવી પડશે, એ સિવાય માથું નહીં ઉતરે, મને ખબર છે. તો ચલો ચા નાસ્તો બનાવી દઉં. અને હા, નાસ્તામાં આજે મેં હોમમેડ CHEESE બનાવી હતી કાલે, પહેલી વખત બનાવવાનો ટ્રાય કર્યો છે. મને થયું કે બહારથી લાવીએ છીએ એના કરતાં ઘરે જ બનાવીને રાખીએ તો હેલ્ધી પણ રહે અને શું કહેવાય કે ટેસ્ટી બને છે કે નહીં. હેલ્ધી તો કહેવાય, ઘરે કોઈ પણ વસ્તુ બનાવો તો હેલ્ધી જ કહેવાય. તો ચલો વધારે વાતો નથી કરવી, પછી તમને કંટાળો આવશે. તો બ્લોગ સ્ટાર્ટિંગ કરી દઈએ. CHEESE કઈ રીતના બનાવી એની Recipe જો સારી બનશે ને, મને ટેસ્ટી લાગશે ને, તો હું એ Recipe આમાં શેર કરીશ, નહીંતર નહીં કરું. ચલો જે છે એ રિવ્યૂ હું તમને તમારી સામે જ આપું. જો બ્રેડ લાવીને કેવી રીતના મૂકી દીધી છે, તો બ્રેડ લઈ લઈએ અને સાથે આ CHEESE મેં બનાવી હતી ને ફ્રીજમાં મૂકી દીધી છે. તો ચલો CHEESE લઈ લઈએ. તો જુઓ CHEESE આ રીતના રેડી છે. તો ચલો હવે બ્રેડ ઉપર આપણે જોવામાં તો એટલું સરસ રીતના સેટ થઈ ગયું છે ને, ટચ કરીએ છીએ ને તો આઈડિયા આવી જાય છે કે જે રીતના દુકાનમાંથી આપણે લાવીએ છીએ ને એ રીતના Cheese છે. તો ચલો હવે આપણે થોડુંક સેન્ડવિચ, Cheese સેન્ડવિચ બનાવી દઈએ. વાવ, અરે યાર, લાગે છે તો ઘરે થયું છે, પણ એવું લાગે છે કે દુકાનમાંથી લાવ્યા છીએ. હવે ટેસ્ટમાં કમ્પ્લીટ નીકળી જાય ને તો ખરેખર મારા ઘરમાં છે ને હું Cheese નહીં ખૂટવા દઉં અને બહારનું Cheese ક્યારેય બી યુઝ નહીં કરું, હું ઘરે જ બનાવીશ. તો જો બસ ભગવાનને પ્રાર્થના કરું છું કે ટેસ્ટમાં પણ મસ્ત બને. થોડુંક ફેલાવી દઈએ. મેં ફ્રીજમાં મૂક્યું ને એટલે સરસ સેટ થઈ ગયું છે યાર, એકદમ ક્રીમી Cheese થયું છે ખરેખર, એકદમ ક્રીમી. હવે બહુ વખાણ કરું છું ને તો એવું ના થાય કે વખાણેલી ખીચડી દાળે ચોટે. મહેનત મહેનત તો છે થોડીક, પણ હા એકદમ ઇઝીલી બની જાય છે. ચલો હવે થોડીક ફ્લેવર એડ કરી દઈએ આપણે. જ્યારનું મેં Cheese બનાવીને મૂક્યું છે ને ત્યારનો દિવ્ય મને કહેતો હતો કે મમ્મી હું Cheese ખાઉં, હું Cheese ટ્રાય કરું, મારો વીડિયો બનાવો હતો, એટલે મેં એને રાત્રે ટ્રાય કરવા જ ના દીધી. થોડુંક ઘી આની ઉપર લગાવી દઉં અને પછી છે ને શેકી લઈએ આપણે ગેસની ધીમી આંચે. પછી આપણને ખબર પડે કે આપણું Cheese રેડી થયું છે કે નહીં. તમને ઝૂમ કરીને બતાવું કે મેલ્ટ થાય છે કે નથી થતી Cheese ગરમ કરીએ ત્યારે. જોઈ લો, થોડુંક વધારે ઝૂમ કરું જેથી કરીને એ આઈડિયા આવે. ચલો આમાં પણ હું પાસ થઈ ગઈ, બરાબર. ચલો એક બાઈટ લઈને જોઉં ટેસ્ટમાં કેવી લાગે છે. હમ સાચે જ ખબર છે, બિલકુલ પણ એવું નથી લાગતું કે ઘરે બનાવી છે.
એવું લાગે છે કે હું દુકાનમાંથી લઈને આવી છું. હવે સો ટકા હું આની Recipe તમારી સાથે શેર કરીશ. તો ચલો, હવે તમે પણ વાર ના કરો, ફટાફટ હેલ્ધી અને ટેસ્ટી Cheese, ક્રીમી Cheese ઘરે બનાવી દો.
તો Cheese બનાવવા માટે અહીંયા મેં દોઢ લીટર દૂધ લીધું છે. તમે તમારા હિસાબે દૂધ લઈ શકો છો. હવે દૂધને ગરમ કરવા મેં મૂકી દીધું છે. દૂધને હાઈ લેવલ ટેમ્પરેચર ઉપર નથી ગરમ કરવાનું. આપણી આંગળી બે પાંચ મિનિટ સુધી દૂધની અંદર રહી શકે એટલું જ ગરમ કરવાનું છે. વધારે દૂધ ગરમ કરશો તો Cheese નહીં બને, એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે. હવે અહીંયા મેં વિનેગર લીધું છે. વિનેગરની અંદર એકાદ બે ચમચી જેટલું પાણી એડ કર્યું છે. એક સાથે વિનેગર એડ નથી કરવાનું દૂધમાં. બે ચમચી પહેલાં એડ કર્યું છે, પછી થોડુંક દૂધ હલાવ્યું છે, ફરી બે ચમચી એડ કરીને ફરી હલાવ્યું છે અને ફરી એટલે આ ત્રીજી વખત મેં બે ચમચી વિનેગર એડ કરીને ફરી દૂધને હલાવીશું. તો ધીમે ધીમે આપણે દૂધને ફાડવાનું છે આ રીતે. જો હવે દૂધ ફાટીને તૈયાર થઈ ગયું છે, એટલે આને કહીએ છીએ ફાટેલું દહીં, અથવા તમે માવો પણ કહી શકો છો. તો રેડી છે. હવે આને અલગ કરી દઈશું પાણીથી અને એને બે ત્રણ પાણીથી ધોઈશું. એકદમ ઠંડુ પાણી ના હોવું જોઈએ, માટલાનું નોર્મલ પાણી હોવું જોઈએ, એ વાતનું પણ ખાસ ધ્યાન રાખવાનું. એનાથી ધોઈને આ રીતના કોટન કપડામાં લઈ લેવાનું અને ધોવો ને તો નીચે દૂધ જેવું પાણી નીકળે ને ત્યાં સુધી ધોવાનું છે. હવે એને બરાબર નીચોઈ નાખવાનું છે, જે ફાટેલું દહીં છે એને. તો આ રીતના તૈયાર થશે. હવે ચલો આગળ બીજી કઈ કઈ વાતનું ધ્યાન રાખવાનું છે એ પણ હું તમને કહેતી જઈશ. તો હવે અહીંયા મેં એક બે ચમચી જેટલું પાણી લીધું છે. હવે આની અંદર આપણે ઈનો એડ કરીશું. ઈનો એડ કરીને તરત જ એને યુઝમાં નથી લેવાનું. એની અંદર જે બબલ્સ થાય છે ને એ બધા બબલ્સ બંધ થઈ જાય થતાં ત્યાં ત્યાં સુધી એ પાણીમાં રાખવાનું છે. હવે આપણે મીઠું, બીજું શું કહેવાય આને, અરે યાર બોલતા બોલતા હું નામ ભૂલી જાઉં છું. અરે યાર બટર, હા, અને મીઠું, બટર, જે ફાટેલું દહીં છે તે, હળદર અને વિનેગર. સોરી યાર, એવું થયા કરે, ઘણી વખત એવું થાય છે. આ બધું જ મિક્સી જારમાં મિક્સ કરી લઈશું અને આને આપણે પીસી લઈશું. એકદમ સોફ્ટ થાય ને ત્યાં સુધી ગ્રાઇન્ડ કરવાનું છે. અને જો અહીંયા આપણું Cheese બનીને રેડી છે. હા, તમે આમાં તમારી મનપસંદ ફ્લેવર પણ એડ કરી શકો છો, પણ મેં સિમ્પલ બનાવી છે. હવે આને એક ડબ્બામાં આ રીતના સેટ કરવા મૂકી દઈશું આપણે. તો મેં ફ્રીજમાં મૂક્યું હતું, તમે બહાર પણ બે દોઢ કલાક જેવું બહાર રાખી શકો છો સેટ થવા માટે, પણ મેં ફ્રીજમાં મૂક્યું હતું. તો આ રીતના બનાવજો, બહુ સરસ બને છે. ચલો અમારા ભાઈ જાગી ગયા.
છે ને તું એકવાર બનાવી જો, તું એવું કહીશ કે હવે દુકાનેથી નહીં લાવી, ઘરે જ બનાવીશું. તારી બનાવી જો બ્રેડ, એ રહી ફ્રીજમાં જ છે જો. તો ભાઈ ઉઠી ગયા છે અને કહે છે ચા બનાવો, પણ મને ખરેખર માથું એટલું જ દુખે છે. જો કાલ પેલી એ લસણ ફોલ્યું ને તો એનું અહીં લસણ મૂકી દીધું સ્ટેન્ડ. Cheese જોઈ લે. હમ હમ એમ કે ને કે સારી બની, યુઝ કરી જો.
રિવ્યૂ આપું અને ઘરના બીજા મેમ્બર રિવ્યૂ આપે.
ક્યાં છે ચીલી ફ્લેક્સ નું બધું?
અહીં લાઈન તો મૂક્યું મેં, બીજા રિવ્યૂ આપે એમાં ફેર હોય ને. ચલ કરી દે અને પછી આવજે લઈને. તો વાસણ ઘસીને પ્લેટફોર્મ સાફ કરી દીધું છે.
આનું શું કરું?
આમ પા હા કરી દે ને.
ગ્રીલ કરું? અરે, પેલો ઉપર કરું.
એ શું રહ્યું પેન? તો જો આ છે મગ જે મેં રાત્રે પલાળીને મૂક્યા છે. જો મસ્ત રીતના ઉગી ગયા છે, જો સરસ. હવે આનું શાક બનાવીશું અને રોટલા ને ભાત. આ પ્લેટફોર્મ ધોયું છે ને તો પાણી પાણી થઈ ગયું છે. હવે વાસણ ગોઠવી દઈશ. મને કચરો વાર્યો અને વાસણ બધું ઘસીને આજે પ્લેટફોર્મ છે ને લિક્વિડથી બધું પ્લેટફોર્મ લિક્વિડથી બધું સાફ કર્યું, એટલે થોડુંક મને એ લિક્વિડ નાકે વધારે ચડી ગયું અને થોડુંક માથું વધારે દુખવા માંડ્યું. તો આ ભાઈ ઉઠ્યા, મને કે ચા બનાવો. મેં જો મને સહેજ તબિયત ઠીક નથી લાગતી એટલે શાંતિથી બેઠી છું. હવે આ બધું તું કર. હવે જાનસી આવીને પોતા કરશે અને હું જમવાનું બનાવી દઉં.
પેલું કઈ છે તવો.
રથયાત્રામાં જવાની વાત ચાલે છે અને વરસાદ ચાલુ થઈ ગયો. મને એવું હતું કે રથયાત્રામાં જઈ અને થોડોક વિડીયો લઈ લઉં, જેથી કરીને તમને પણ દર્શન કરાવી શકું અને એક યાદગીરી રહે બે હજાર પચીસની રથયાત્રા તરીકે. પણ વરસાદ ચાલુ થઈ ગયો છે, હવે બપોરે બંધ થઈ જાય તો સારું. બધાને ગમે, અમને એવું જ થાય છે.
હમ Cheese તો મેલ્ટ થઈ ગઈ બધી.
હા તો શું થાય, ગરમ કરો તો Cheese મેલ્ટ થવી જોઈએ ને.
હમ.
બાઈટ લે તો કેવી લાગે છે?
ગરમ છે.
ગરમ ગરમમાં તે સ્વાદની ખબર પડે.
હમ.
લાગે છે Cheese ઘરે બનાવે તો તું તો રોજ Cheese ખાવ ઘરે બના.
મસ્ત છે મમ્મી.
કાલે તું શું કહેતો હતો કે ચીઝની જગ્યાએ પનીર થઈ ગયું તો? હે
હું કોણ બોલી તું?
દિવ્યા પંચાલ.
હમ.
ખાવાની તો વાત જ અલગ, ખાવામાં તો કંઈ બાકી નહીં મૂકવાનું. દૂધ લઈને અને ચા બનાવીને મને આપી જા. ચલ, thank you ચા આપવા બધું, કે સવારમાં ઉઠી ઉઠીને તરત ચા બનાવી માટે.
તો ફ્રેન્ડ્સ, આજનો વ્લોગ અહીંયા એન્ડ કરીએ. અને હા, રથયાત્રાનો વ્લોગ આવતીકાલે આવશે, કેમ કે એ વ્લોગ બહુ મોટો થઈ જતો હતો અને મજા પણ ના આવે, એટલે આમાં એડ નથી કર્યો. તો આવતીકાલનો વ્લોગ જોવાનું ભૂલશો નહીં. ફરી મળીએ નવા વ્લોગ વિડીયો સાથે, ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ.